મારું બેટું કેટલા વાગ્યા? દોઢ વાગી ગયો. લાઈટ આવી છે સાડા દસે. પેલા ભગત ખેતરમાં જ્યાં તો ખરા, પણ ચાલુ કરીએ છીએ કે નહીં કરીએ છીએ જોવું તો પડશે. અને ચાલુ કરીએ તો પાછા ચુકાડ્યા છીએ એ પાછા ઓટો મારવો પડશે કુવા પર જઈને. કાકો કાકો કરીને જતા રહ્યા છે પાછા. હું જઉં છું કે ખેતરમાં હું ભાડી જાય છે, ખાતા જ નહીં છો. ચા પીવો પણ ખેતરમાં જઈને પીએ. એટલે હટજો ભાઈ, આપણે ખેતરમાં જ જવું પડશે. એ સિવાય કોઈ ઉદ્ધાર નહીં આપણો. આજે જતો રાવણામાં જતો તે બધા લાલભા બાલભા બધા ભેગા થયા ને દાળ બાટી ખવડાવી દે વધારે. આજે એટલે પાણી પીવાનો જલસો પડી ગયો છે આજે. આ ઓળી તો ખુલ્લી છે કુવા ઉપર, લાઈટ જોવી પડશે. આ લાલ લાલ હેની બતાવે છે આવી મારી તૈન તો કદી બતાવતી ના. ચેક કર ને, તૈન ના બતાવતી કદી એ. પણ રગા થોડું ચેતવજો, કરંટ બરંટ ના આવે પાછું. હો આવું છું મારું બેટું, આવું લે દાંતો છે મારે છે. અરે આટલી મસ્ત પેટી બનાવી છે ને, તારા ઓમાં નહીં હેડતું. ભત્રીજા, એ ભત્રીજા, આ તો નાહી ગયો છે મારો બેટો શિકાર. અને આ ફુવારા તો આમાં ચાલુ કરે છે ને. એટલે એને કીધું કે એરંડા પાવાના કીધા, મફળિયામાં ખાતા નાખ્યું તો મારું બેટું એરંડામાં. અને મજૂરી ના કરી પડે, નળીઓ ખેંચવી ના પડી, એટલે હોય ચાલુ કરે સીધી મગફળીઓમાં હરતી હતી, મનીમાં ચાલુ કરી નાખે. હવે શું કરવાનું મારે કહેજો? આ ભરતીજાને શું કરવાનું મારે? કંટાળી જશો વરાઈશું હું. એમાં એ મારી બેટી એક તો ફુવારો બંધ છે. એટલે આ પેલા ફન મૂકો, પેલા ફન પકડી જાય મારા. હા પડી ગયો, પડી ગયો મારો બેટો, પડી ગયો. હા અથવા જાય બોલ્યા ભાઈ, ઓલી ઊંચી કરી દે, ઓલી ના બે કે ચોમાસામાં એટલે ફુવારો મારા બેટો એક બંધ છે. માં કચરો બેસી ગયો લાગે.
આખી લાઈન બંધ કરી નાખી મારે તો. તારું ભલું થાય તારું. આ મને શું કરવું મારા બધો? એ ભગવાન, મને શું કરવાનું? એક બે ત્રણ લાઈનો ઉડી, એક લાઈન આખી બંધ છે. ચલા ચાલુ કરો તો લાઈન, પછીની વાત લઉં હું. પણ આ ચાલુ કર તો મોને નહીં પાછો. એ કહે કાકા મેં બંધ રાખી હતી કે ચાલુ રાખી હતી? આ લટકોમાં આવશે આપણે રગા ચોક્કસ હેઠા ઊંઘ્યા છે પાછા. હેજો આગા થોડા, હાલ તો ચાલુ કરવા દેવો ને. પાછું પ્રેશર વધારે જાય, મારી બેટી લાઈન તૂટી જાય, ખર્ચો મારે બોર્ડ જ છે. હા હા, જોજો આટલા પ્રેશર આવે છે. લાલભા સાચું કહેતા હતા, તમે રઘુ તમે ભત્રીજા હગું હોગો ને, એ મારું બેટું ખોટું હોગો હતો. પણ હું તો શું જી બોલે હું કીધું કઈ વેટાડો તો ખરો કે આપણે શું હશે વાર્યો. પેલા એનો હેઠ વચ્ચે વચ્ચે લેબડી રહી ને એ જોવો પડશે મારા જનવાનો. અને મારા બેટા ઠેલી તો એને નાની આલી હતી, મફળી થાય નીકળી આમાં તો. આ મને મને લાગે શું કર્યું ખબર પડતી નહીં. ખેતીમાં હું કોઈ શાલ આવે ને હું હો બધો રગા. આ બધી આ બધી આ મફળીઓ છીએ. ઓહો, આ બાજી આ પૂંપડા બે હવા મળ્યા છે. તારી ખાટલા જોવા દેજે મને તો. પેલા તો બે ઠપ્પારી મોરામાં કરાવો. ખાટલા તો કોઈ નહીં, ચંપલ હોય પડે. આ ગપ્પો ઠોકવા બેસી ના રહ્યા છે મને લાગે છે. મને શું ઘો ફુવારાનું કોઈ ઠેકવાનું નહીં, પાછળ બે ફુવારા નીકળી ગયા છે, ઢોરવાનું કોઈ ઠેકવાનું નહીં. આ મને લાગે છે પેલો રે ને લાલ પાઘડી, એના જોડે બેસી ના રહેવાય આર્યો. એ પાછો જેવો ખબર છે, એટલે કોઈ કહેવાય ના, પણ આપણે આપણી રીતના વાત કરીએ ને તો કહેવાય. એનું તો સારું ના થાય પણ બીજા સારું થતું હોય ને એમાં મારો બેટો ભંગ પાડા રે. આ ભત્રીજાને ફોલાઈને લઈ ગયો એને વાતોના વળો કરતો હોય. મારી દવારી આજના બે વાર તો ફટકારવાય. હેડો રગા ઈ હેડો આપણો.
આ ભાગમાં તો મગફળીઓ પી જાય છે, પણ પેલી બે લાઈનો પેલો ગોડો આવ્યો જ ને તો એને એ ચાલુ કરવા વળગાડો. અમે શું કરું, આ ગોડો આજ તો આવ્યો ના, કેટલા રહ્યો શિખર. ઘણી વાર બેહવા દેજે મને મોસામ. આજ કે તો રોધું નહીં હોય, શું ખાઈને આવી રાય. કાકો સાથે ફોહલાય ફોહલાય કરે છે ને કોમ બતાવે છે. ઓહો હો, પથારી ફરી રહી આજ તો લુકવાની હે ભાઈ. ગોડો દેખાય છે કે નહીં?
કાકા,
શું જોતો લ્યા તું?
આ હું પેલું બટન દબાવી જતો, લાઈટ ચાલુ કરવા જતો.
પણ ઈ તારું કર્યા આગળ ઓય ઓય કરતો હોય તો
વાત સાચી છે, પણ આ એરંડમ પૂંખી તો ખાતર અને હું તો ચાલુ કરીને આવ્યો પેલા મગફળીયમ,
આ એરંડા તો કોઈ દાદર ના માર્યું અમુ.
કારણ ખાતર નાખી તો હોકો બળી જતા.
આ મારી મગફળીઓ પાકવા આવી છે, મો સીધા તારા ભાગ જ જે હજાર બે હજાર લુગડો ના આલ દે. હું બે હોય બે
હજાર રૂપિયા
તારા હું બાયડી છોકરો છે તે વધારે જોવું છે.
દિવાળી બે ત્રણ દાડા મારે ફરવા જવું પડે કે
અલ્યા ફરવાનું ના હોય બે તાણા દાડો તો એક હારા મારું કોમ છે મારે અંગાથી તું આવજે કે મારે લાવવું છે બાઈક, તે આપડે બે શાંતિથી ખાઈ પીને હોટલમાં આવશું.
સેવું પાછું ચલાવે હું પાછું
હા તું ચલાવજે બસ, એ કોમ તો કરે કે હું મારું બધું.
કોમ કહે ચલાવવાનું, મારા પેટ્રોલ તમારે નાખાવાનું.
આ તાર કાકો મારા પાસે બેહવા આવું તે લડતા જ નહીં કે
એ તો બોલું છું, પણ હું ખબર તો જ નહીં, બધું કોન્સર્ટ કાઢી નાખું.
તારા કાકાની ઓછું ધ્યાન આલવાનું હોય, મારા રહેવાનું.
આપણે લાઈનો બાઈનો બધું ચાલુ જ છે ને.
ચાર લાઈનો ચાલુ છે, પેલી બે મો કરવાની છે, તું કરતા આવજે પછી બે.
લે હું જતા આવતા
હા જતાય. એ કાકાની મથું જ આખી જિંદગી. કાકો કોઈ દસ રૂપિયા આલે એવો નહીં, દલ્લા આલે છે, મારા કોમ કરે છે ગોડોજી. જા પેલા ફુવારા બદલતાય. ચાર જાકરિયા નકે તારો કાકો આવશે પાછો તને ઈ લઈ જ
કરી દીધી ચાલુ.
કઈ રાખી. અને તાર કાકો આવતો ના હોય તો પાછો મને કે આ તું ખવાડીશ માર ભત્રીજાને.
ના ના, એ તો જ્યાં તો ગમમાં જ્યાં છું ઓટો મારવા.
ગમો જશે કે અને તું વન કોમ કરાવતો હોય તો તું લેવા કરીશ.
આ મારા વાળી કરવું પડે, હું એ કહું થોડા બે પછી ભાડું તો કોઈ.
હાલવું તો કોઈ વહળો નહીં પડે, અને પોહલાઈ પોહલાઈ કોમ કરાવવું છે ને એવું બધું કરવું છે. અને દિવાળી તો બસ ભાજ્યા ને ઘઉં બાપ બાલ દેવા. અલે શું કરીશ લે?
આ ચાલુ કરી દીધી, આયો આયો,
હા તું હોય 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 કરાય બધું ઓકે થઈ ગયું, ફુવારા બધા ચાલ થઈ ગયા.
બધા ચાલુ થઈ ગયા.
તે અમે શું કરીશ તાન તું?
કોઈ નહીં, એવું કરશે હું શું
પણ તાર કાકો તને બોલી તો નહીં કે?
મન તો નહીં બોલવું, પણ
હા તો હોય ઊંઘી જતા, ના બોલી તો હેડ આવું તો થઈ પડશે. અને પાછો પાહો મેર બેર ના કરતો.
ના માર્યું એમ.
થાકી ગયો તડકાનો હેડી હેડી ના ભત્રીજાના કારણે તો કંટાળી જવાય છે. આ એનો જ એનો જ છે, આ લુગડો એનો જ છે. આ જો ખાટલામાં વેલા ને બેલા સળ્યા છે અને મજૂરી કરાવી તો મારા ભત્રીજા જોડે છો ઊંઘ્યો છે પાછો આ ગયડો. એ ગયડા ગયડા ઓરે ઊંઘવા દો તો લાલભા આગેવાનના ફાયન જાઉં અને દેવા રંગે હાથ તો પકડી મારવા છે. પેલા લાલભાઈ ફાયન જવા દેજે મને. હો ઊંઘ્યા ઊંઘવા દો. આ રોજ રોજની મગજ મારી ચલો કાયમી કાયમી કરાવી ઓને હંગાત થઈ દો. લાલભાના એરંડા ચાર ચાર પોદે થઈ ગયા અને રઘુભાના એરંડા જે એક પોદે લટક્યા છે. શું કરવાનું? હું તો ભૂંડા એવું પાછળ કીધું મારું બેટું પાછું. લાલભાઈ હાય હાય, અલ્યા આ ભૂંડ મફળીઓ ગોરી દે ખબર પડે? નાખો તો બોલાય ખરા બપોર રાતો તો બરોબર છે. ઉભા રહે નહીં ઉઠી એમને પાછા આર્યા પાછા મને થમ મેલી પાછા મૂર્તો આગેવાન કે મારે તો નહીં કહેતા કે લાતો કા ભૂત છે ને બાતો હે માનતે હે.
લા રઘુબા હું પૂંછલો યાર મને છમકાઈ દીધો.
અલ્યા તમારે જેટલા ખખડાયા મારે બધું હું તો બીવાણો કીધું ભૂંડ બોલો બાજુમાં કીધું.
લા ભલા મને છોકન ભૂંડ આયો,
અલ્યા લ્યો લાલબા તમે લાલબા આગેવાન પાણી લો.
છોકન ભૂંડ આયો, છોકન ભૂંડ આયો.
અલ્યા પાણી પીઓ પાણી પીઓ. અરે તમારે નાક બોલતો ગયો.
લા હું ભલા મોન ઊંઘવા નહીં દેતા ખલા બફોલા ના ઊંઘવા દો.
અરે હું સેવા બોલતો હતો. અરે મને તો પેલા હેઠે મેં કીધું હું તો બીવાણો. અલ્યા કીધું હોભળ્યું કીધું ભૂંડ કરે બોલતો. આ તો વયા ખબર ઓહો તમારો અવાજ આવે આવો.
લા ભૂંડો માતા તો હું બેઠો છું, ભૂંડ આવતો છે ભલા મોન.
અલ્યા તમારી ઊંઘ છે છે બે હોટીઓ મેલી બૈરા તમને તો તમારે હાય હાય.
કુના લા હું વાત કરો લઘુ, માલી ઊંઘ એટલે વાત પતી તે ફાત લઈને ઉભો થઈ જઉં.
આ જોજો આ હોટીઓ આ શું થઈ જાવ ફટે ઊભા તમે યાર.
બેહો બેહો બેઠો તમે.
પેલા પાણી પીવો, થોડું પાણી પીવું પડે, થાકીને આવ્યો છું હું. પેલા તમારે પાવું પડે, હું તો પાછા આગેવાન.
હમ
પાછા તમે તો વાતે વાતે ખોટા કાઢો. એ રઘા પાણી ના પાવી પાછા એમ કયો.
વાની તો ભલા મને પાઉ બરા ના યાર લઘુ.
હા એટલે પેલા તમે પાયો, હવે અમે પીએ પાછળ.
હા કેમ તે આ મારા લગતા ભૂલા પડી ગયા તમે?
હું વાત કરું તમે પાણી પીવો તરસ લાગી.
અરે હું તો ઓવન હું કોમ છે તે તલસ લાજી જઈ નથુમાના આવી ગયા છે. ઓવન હું કોમ છે એવું વળી થયું પાદા જેવાન પાછા. બેહો બેહો.
હું કહેતા હતા બોલો, હું બરાબર કરો.
હમ ભૂલા પડી જાય એમ કહું છું ભલા મને મારા લગતા.
અલ્યા મારો ફોન હેતમ ભૂલી ગયો, સાપરા ઉપર પડ્યો તો તે.
હવે આપણા બે ફોન થઈને ભલા મને
અને મારા લોચા વાળો કેસ થયો છે.
જેવો કોમ લોથો થયો વળી.
આ ત્રણ દાડે હેતરમાં જાવ કે તે કાલ હોજે ખાતર નંખાઈ તું મજૂર કરીને બદલો અમારે તો શું આણા કાઢે છે ભત્રીજો.
ઓ બોલો બોલો. હવે તમારે કોણ તો અમે એવું થકો પાછું હળવી થયો પાછું
એ ના અરવિત્ર તો બરોબર છે પણ મને શું કર્યું ખબર છે?
શું કર્યું?
એટલે આ મેં કીધું ખાતર એરંડમ કે ફુવારા એરંડમ ચાલુ ના કરવા પડી. પેલું મફળા પીળો પદ થઈ ગયો તો એમાં ચાલુ કરીને એક લાઈન બંધ. અને લાઈનમાં ફ્રેશર છેલું ને તમે જોવો તો તે આ તો મારો નસીબ જોર કરી ગયો.
વો વો
તે લાલભા હું પોકી ગયો આગેવાન. તે બંધ કાક ચાલુ કર્યો, બંધ કાક હતો ને ચાલુ કર્યો, નકર તો મારે નહીં પાઇપ નાખવી પડે આખી લાઈન. હું પાડી નો હતું કરે હવે.
એવું થયું.
પાછો ખેતરમાં હોગ્યો મળ્યો ના, એને પગે પગે હેડતો હેડતો પકડ્યો. પેલો શેધ્યો નહીં, આ શેધ્યો મેં ભેગા ઊંઘ્યા છે લેબડી.
હું વાત કરો છો ભલા મને
એ કે મને બે વખત કોને આડા કોને વાત વાપરી થોડી થોડી કે શેધ્યો રે ને એ ઓન ફોલાઈન કરતો હોય કે શીખર શું કરતો હોય, પણ કોમ કરાવે છે એટલે હારા શીખર હવે હના લાલચના લેટવા થઈ ગયા છે.
છેવી છેવી
તે વાતે વાતે એ પોખી જ હોય છે.
ના ભલા મોને તમે થેતુબાને ઓળખતા નહીં.
એ લાલભા સરપંચ
થેતુ
આ કોણ આવ્યું વળી?
બોલ ભાઈ, શોધી ભૂલો પડ્યો તું ભલી.
આવો આ કોણ?
હો
હા લઘુબા છે આપણા ગોમના.
મને ઓળખતા નહીં તાર બેહુ કે પાછો ઉભા રહો તમે.
ના, અરે ના ના, બે અરે
બેહુ કા
બે બે થોકા બે ભલા મોને.
છોકરા બે છોકરા બે છોકરા તું તો બેહવું પડે તારો તો.
આપણે એક વાત કરવા આવ્યો છું
બોલો બોલો
હની વળી તારા હની વાત આગેવાન છે, વાત કરવી પડે ને વળી પહેરવાનું
આગેવાન.
બોલો બોલો
છે પાછું તારા.
ના
આ તો ભાઈ જવાન એટલે કન્યા લાગતો હોય.
પણ હું નહીં. આપણે આપણા પેલો જે તારે કહેતા હતા કે રોલ કરવો છે તેવું કર્યું એનું અમારે.
બોલો બોલો બોલો.
એટલે આગેવાન એ રોલ કરાવો ને, મારે ખેતરમાં જવાની તકલીફ પડે, મારે બરજો થાકી જાય ને પેલો કપચો છે ને તે ખડિયામાં પહેરી જાય છે.
લોન
એ છોકરો વાત સાચી કરે.
ઓવા રોલ કરાવો કે રોલ કરાવો કે
વાત હાથી ટેન્ડલ મેલ્યું છે, ટેન્ડલ આવે ને ટેન્ડલ ટેન્ડલ મેલ્યું છે, પાંચ થઈ જાય એટલે સીધો લોન થઈ જાય તમારો ભલા મને.
એટલે આગેવાન આવું ના ચાલે યાર. અરે આ મારા એક બરજાનો ટોગા ખોળા થયા વેચી માર્યો ને બીજો લાવ્યો ને તે બાપડાને પગોમાં પહેરી હતી.
હું કાલે બાઇક લઈને ભોય પડ્યો એટલે તો તમને કહેવાય.
આમ સેવો હેડે છે, આમ ડસું ડસું કરતો હેડે છે.
આ મેં પડ્યો બધું માટીનું ઉગળ્યું છે આપણા હેરમાં તો.
અરે કાઠું છે પણ આગેવાન હવે શું કરી શીખે?
ટેન્ડલ મેલ્યું છે ભાઈ, પાંચ થઈ જાય એટલે.
એ બધી વાત જવા દો, મારું ટેન્ડર પાસ કરજો.
કે પછી બીજી તારે આવવાની પા સરપંચ
એ છોકરા તું હા કાજે મારું ટેન્ડર પાસ કરું નહીં પેલા તમે હેડજો મારા અંગાત.
આ વાલી એક વાનું ટેન્ડલ છે તે હું પાસ કરી આવું.
તમને એક દાખલો બતાવો, હેડો તમે ધોળો પહેરજો,
નું શું ટેન્ડર છે?
ઠીક હું ટેન્ડલ લાવ્યો છું, થઈ કરવી છે એમ કે છે તે બસ
તમે હેડજો પાસ કરું સહી કરવી તમારે ખાલી હેડજો. આગેવાન થોડો કેવું પડે મારો છોકરા, તું જા તું દાદા ઘેર એ તો હું કરાય જોડે જા. હા જા, હા હા હું તો હું કરાય જા.
રોલ કરી દેજો પણ રોલ પાછો કરી
લોલ કરાવી દો.
એ તમે પહેરજો જોડો તમારા ફોન મૂકો ખીચો.
દેજો.
ટેન્ડલ પાસ કરી લોલના પૈસા તો હું ખાઈ ગયો તો શોધી ટેન્ડલ પાસ થાય. એટલે લોન તો થાય લાગે લાગે તમે હું લેવા ચિંતા કરો છો, પેલા માલું થવા દો પછી.
લે આગેવાન આ હોટી રાખો તમે, આ પેલો ધોકો લો, હું બે વાર મારવા પડશે તો કહું વાત.
હા લાવો લાવો, હા ચાલો. એવું કામ કરી દીધો તમે ભલા મને.
ઓહો
પણ તમારા છોકરો પાછો એમનેમ નહીં હોય, કોઈક લાલચમાં વાળી ઊંટાતો છે
પણ કોકના છોકરા બગાડાય ખરો એમ કયો જમાનો જેવો હાલ.
એવું કરી છે.
તમારા છોકરા કોઈ બગાડે તમને સારું લાગે?
હાલું તો ના લાગે પણ
ભલે મારો ભત્રીજો રહ્યો પણ મારા છોકરા બરોબર છે તમને કહું છું.
વાત હાથી તમારી લઘુ.
હવે પેલો રહ્યો ને એ પાછો દારૂડિયો છે પાછો, અને આ તો વ્યસન ચડાવે મસાલા મસાલા ખાઈ જાય એ તો છોકરાને ચડાવે, છોકરામાંથી બે જણા મળી જી મળી જી કહીને બમ કર સમજ્યા?
હા હેલો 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 તમે હલાફેલ ધોઈ નાખીએ તમારું હલો.
હેડજો હેડો, હા હેડજો.
શું ચાલ્યું છે થઈ કરવી.
રંગે હાથ તમને બતાવું કે ભાઈ જોજો ભાઈ લાલભા, હું એકલો લાલભા પાછા લેબડો છે ને ઊંઘ્યો ને પેલો એના પાછળ હંતા જો અને અસુબાના નીકળ્યો નકર હંગાત જઈએ ને તો ક્યાં તો થાકીને ઊંઘવા આવે તો બોનો તો પાછો ભરેલો છે પાછો એ.
હા હા વાંધો નહીં. બોલો બોલો. ઓ ઓ ના લા પણ ભલા ભલા હાલ નહીં તાકુ તમે આટલે ઉભા લેજો ઉભા લેજો.
તમે જો લેબડા પાસે બરોબર ના
ના લા એ લઘુ બા ઉભા લો કે શું કર્યું છે જોયું તો ખલા હુઈ ગયા તો શું છે?
એ ઉઠ લે ગોડા
બંધો બંધો ઉભા છે ઉભા છે.
ઉભા થયા ઉભા થયા
હંતે લો.
ઉઠ.
હંતી જો
શું થયું કાકા?
હા તું શાનો નો ઊંઘ્યો છે
તમે લેબડા પાસે લેબડા પાછળ જો તમે
એવું કરું
મોસામ બારું વસૂલ કરવું પડશે. એમ કર, થોડો બાન પાક ગયાલ પાથરો ઉઠ, પાથરો બાન પાક. તાર કાકો તો મું હોય આવતા હશી.
તમે હંતો જો ભાઈ હંતો જો ઉભો થયો તો હવે દેખાય ને તમને.
કોમ કર,
આપણે થોડા લેટ પડી ગયા. હવે ઊંઘેલા પકડો, આ રંગે હાથી અને કોમ કરા તો પકડો, મુદ્દો સારો થવા. આ તોડી નો કોઈ ભાઈ લાલબા
બાણ પાથરો વધાર ભાગ ને તાર કાકો તો હોય ના આવું આપડા આઈ. અને કાકો તો તને કોઈ વહરો આલ નહીં અને કોમ કર્યા મહિના.
કયો કરી લે.
ચમ મારા તો કાકા આ બાન ભાગતો હતો.
તારા કરો તારા કાકાનો બાર બાકી છે.
આ સદુ કાકા ને આપડો
તને કીધું તને મેલું મેલજો મેલો.
હું ચાલે ભાઈ,
આ ભત્રીજાને બગાડી મારા.
એટલે હું તો આખી હું છે તમારે?
હું જોઉં છે હું થતે
તો હું તો એટલે લાલબા જોયું ને તમે બધું બીજો હોય તો બરોબર.
અલ્યા સરપંચ આવો આવો તો બેહો બેહો.
આ ઉભો થા, ઉભો થા, ઉભો થા, ખાટલામાં ઉભો થા, ઉભો થા, પેલા બહાર નીકળ.
લા તને ખબર પડે મારા સરપંચ સુધી વાત આટલે પહોંચી જાય છે ભલા મને. ઉભો થા તું, ઉભો થા.
પણ આખી વાત હોભળો તમે.
અલ્યા તો ઉભો થા, ખાટલામાં ખાટલો ખાલી કર. સરપંચ આ ભારતો નહીં.
લે ભત્રીજા પચાસ હજાર આલ્યા છે કાલ જ.
બે
હાલો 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 બે હાલો હાલો હાલો
અલ્યા હા કના લીધા
તમે પચાસ હજાર લાવો સરપંચ, ન્યાય કરવા આવ્યો હોય તો.
લીધા પચાસ હજાર રૂપિયા
એ તો ગામમાં વાજ્ય રમવા લઈ ગયો તો હું.
હાલો હાલો બે હાલો હાલો હાલો. એ નાથો નાખી હવે હાલ હાલો દોડાવો તો દોડાવા ઉપર લે લ્યો.
ના દોડાવો નહીં, પાકા પાયે કરવાનું છે આજ તો.
લાવો તને આ બધું લાવો એને.
ઓય લે ઓય હેતરમાં મસ્તું નહીં હોય કના આવે લે બે બોય
આમાં હું કહેતો તો હારો ભત્રીજો થા કે તમારે?
તો તને ખબર નહીં
તને ખબર નહીં કોકના છોકરો તમે બગાડો છો થદુભા, આવી રીતના કોમ ના
હું કહેતો તો
આ
પણ મારી વાત તો
કરાવાય ભલા મને.
અલ્યા આગેવાન દારૂડિયું છે ને મસાલા ખાઈ દે બાજુ.
હું કહેતો તો પૈસા લેવા આવ્યો તો કે માર ભાને અટક આવ્યું છે, પચાસ હજાર આલો.
હવે નેચે તો એ મધર તો
હું કીધું ઈ વન શરમી નહીં ચારા શર્મા આલ્યો. કીધું બોર્ડ બોલી તો કોમ કરાવું કોના પાહન તો
આ માલો બોલજો પાછો લાલચ માં પૈસા આલ્યા છે તું એ
જો
તે રૂપિયા પચાસ
તાન.
હું આવું કરું છે
હજાર લઈ ગયો છે.
બસ બસ તમે ઉભા રહો,
ના
લે સરપંચ
તમે ઉભા રહો.
સરપંચ આગળ આગળ જાઓ.
તમે વ્યવહાર કરવા આવ્યા છો લોટો મેલાવા?
પણ તમારે એ પૂછવું પડે પૈસા લેવા તમારે
મારા ભત્રીજાને
અને
એમના છોકરા ના દેવાય ભલા મને.
મારા ભત્રીજાની તું તો જિંદગી પકડી જાય તને હું કાપી દઉં જાય મને.
પણ તાકરા રઘુબા મહિનો હેતરમાં આયા એટલે મન તો ડાઉટ જ્યો જ કે કીધું અટક આવ્યું છે.
રઘો મરી નહીં જવાનો, રઘો જીવો છો મરી જાય ને તો એ ઠાઠડીમાં ઉભો થાય, તને ખબર છે?
હા હા લઘુબા શાંતિ રાખો થોડી. હા હા અલા મળી જાય મળી જાય.
મારા ભત્રીજાની જિંદગી બગાડી તો મારા એરંડા હુકાઈ જાય લે લાલભા.
હા હા પણ
અને પાછું મૂક્યું રોજ સમાચાર પૂછું કે શેવું છે રઘુબા કે હજી ઉભા થાય છે મોસામાં કે ફરી
અલે આવું બોલી
ઓના આલો ઓના આલો પૂછ્યા વગર પૈસા લ્યા આલો આલો બીજી આલો.
એકતા નહીં.
હા તો કે ઘેર પૂછ્યા વગર આ છોકરો પૈસા હા બસ મળી જાય.
અને આજ આજ બીજા કે પાંચ હજાર આલો મૂકી દઉં સામ એટલે કે કે માર ભાને તો લુગડો પહેરવાય નહીં કી.
એટલે મળી જાય મળી જાય.
અરે
હાલો હાલો જાઓ માં આવો દંડ આલો. બસ બસ ઉભા રહો.
બસ હોય ને તો દોરો ન કે મર્યા.
ઓ હેડો એ હેડો
હું આવું આવું આવું.
જો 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 અલે પેલો જાય લખું પકડ
નાહી જો ને આ તોડ નાહી ગયો તું તો નાહી જા બોલા.
પકડ લે પકડ પકડ લખું પકડ.
અરે જાય તો
મારા ઓલ થયા એ વેતો કરી નાખ્યો છે, લઘુબાનો વેતો કરી નાખ્યો છે પેલા થોકલા, પછા હજારનું કરી ગયો છે પેલા થદુલો. અને પેલો માલો ઓલ થયો લાલચ વાલો છે, કોઈ નહીં દોહો નહીં આવે તો કોઈ નહીં પડે. આલ્યો તો મારો ઓલ છે કોમ કલા એવો છે.
હું કહેતો હતો સાચું તમને, આ તમે આ તે મોને ના મોને મારું કેવું.
અને તમારે થોકલાને કેવું પડે, આ તમને તમને ખબર નહીં, મને પચાસ થાળ ઉઠાઈ લીધા છે.
બેહો તો બેહો.
બોલો
અરે હવે ના બેહો તો ઘર બહાર કાઢી મેલતો એ જોવાય ને.
હા, તમે ને છોકરો બહાર નીકળે તો તમે એના પાછળ પડી દો.
હા, આજ તો મને હોવા ચડે તો પેલું ઘેર પમ્પિંગ આવે ને
ઓવા પમ્પિંગ લેતો ને કે જતા રહો પાછા.
એ ઘેર પડ્યું છે, એ નાહી ગયો.
એટલે લઘુભા હું તમને વાત કરું,
મને રહેવાય નહીં, મને ઊંઘવું પડશે યાર લાલભા. મને
ઊંઘવાની વાત છો પથારી ફેવલો છો, હવે તમે ઘેર છો અને હું કહું એ વાત હોભળો તમે.
મને ઘેર જવાય નહીં હવે. મારું પમ્પિંગ ડબ્બી ખરી ને, આ ઉતારમાં ઉતારમાં ઘેર ભૂલી ગયો.
ઓવા
ફોને લાવ્યો ને ડોહી આલી જાય મારે બાપલી.
દબી તો લાવશું પછી, હાલ દબો થઈ ગયો છે, દબો એમ કયો.
હા, ડબ્બો થઈ ગયો મારો આજ તો પચાસ હજાર તો પેલો લઈ ગયો છે.
તમે આ રીતના થોકલો હુના ના મેલો, નકા આ થોકલા તમારા ઉપર પૈસા લઈ લે તો તમારે કોઈ પૂંથલું એ ખબર નહીં પડે.
શું કરું પણ લાલબા, શું કરવું હવે કહેજો તમે.
તમે એના પાછળ પડી દો, કેમ હું કરું
આજ પાછળ પડ્યો તો આજ પોલ પકડવાનો પકડવાનો.
પકલો નો કે હવે એને હવાલે થો થાય થ હું કલે થ એ બધું તમે જોનો, નકા આવી રીતના આવી રીતના તમારો વેતો થઈ જાય ભલા મનત.
એક વાત કહું લાલબા તમને, એક વાત કહું, એક શીખવામાં મળે પાછી. આ જે છોકરું ખરું ને અવળા જતું હોય ને તો એને એને બાપની ભૂલ કહેવાય.
પેલા પાછળ પણ
કારણ કે બાપ કયો, કાકો કયો કે જે કયો, એનો સપોર્ટ પાછળ ટેકો હક કહેવા મતલબ કે પાછળ જતો ના હોય ને એક છોકરું અવળા રસ્તે જાય જાય ને જાય. જો બાપ રે ને બાપ કે કાકો હોય જે હોય બરોબર, એના પાછળ પાછળ હેડતો હોય ને આગેવાન, તો છોકરુને ખબર છે કે પાછળ મારો બાપ છે, જો આગળ જઈએ તો લમણા તોડી નાખશે.
એના પાછળ લો
આ શીખવા મળ્યું મને આજ હો, મળ્યું મળ્યું આજે.
એટલે ને હું કઉ છું શીખવા મળ્યું કે તમે રહ્યા ને હવે ઓના પાછળ પડી દો, ઓના પાછળ પડી દો, થૂતો ના મેલો.
મારી ભૂલ થઈ જઈ હતી. આવા તો મને હું તબેલામાં ઓકો એવો પાડું ને કે એના હવારમાં પોયલા બોયલા બધું કરાવું.
હા એ થૂતો ના મેલો અને પચાસ હજાર હાલવાનું, પચાસ હજાર હાલવા નહીં લ્યો તાને.
લે હડો હવે. હા, મને દારૂના ખાટલા ના બે હેડવાન કરજો. હેડો, તમારે મૂકી દો, હેડો હેડો.
હા લ્યો હલો, ખુદા તો થઈ ગયો કે.
હા, થઈ ગયો, હેડો.
હેલો.
આ મારું જીજે ટુ. હા.